rajkot trp game zone આગકાંડનો કેસ છે. રાજ્ય સરકારની હાઈ લેવલ કમિટી છે એ રાજકોટમાં છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક થઈ. 3 IAS અધિકારીઓની બેઠક થઈ છે. IAS મનીષા ચંદ્રા, રાજકુમાર બેનીવાલ બેઠકમાં હાજર રહ્યા. IAS Ashwini Kumar અને પી સ્વરૂપ રાજકોટ પહોંચ્યા છે. રાજકોટ મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ પણ બેઠકમાં હાજર છે. કલેક્ટર પ્રભવ જોશી પણ બેઠકમાં ઉપસ્થિત છે. અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ તપાસ થશે. 30 જૂને કમિટી પોતાનો રિપોર્ટ સોંપશે. અશ્વિની કુમાર 4 જુલાઈએ હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરશે.
TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ હાઈ લેવલ કમિટી છે તે અત્યારે રાજકોટ પહોંચી છે અને અહીં અલગ અલગ અધિકારીઓ છે કે તેમના સાથે મિટિંગ છે તે કરવામાં આવી રહી છે. સર્કિટ હાઉસથી આ સીધા જ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે કમિટીના અશ્વિની કુમાર અને હાઈ કમિટીના ગાંધીનગરથી જે અધિકારીઓ પહોંચ્યા છે તેની અંદર રાજકુમાર બેનીવાલ છે કે તેઓ પણ પહોંચ્યા છે અને અત્યારે જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સહિતના જે અધિકારીઓ છે કે તેમની સાથે તેમને ચર્ચા વિચારણા કર્યા બાદ હવે તેઓ કલેક્ટર કચેરી તરફ જતા જોવા મળી રહ્યા છે. થોડી જ વારની અંદર સર્કિટ હાઉસ ખાતે મનીષા ચાંદ્રા છે તે પણ પહોંચવાના હતા, પરંતુ હવે તેઓ અત્યારે સીધા જ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જવા માટે નીકળી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ સહિતના જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી સહિતના જે અધિકારીઓ છે કે તે હાજર છે તે જોવા મળ્યા હતા. રાજકોટની અંદર જે રીતના તમામ લોકો છે, તમામ અધિકારીઓ છે તેમની પૂછપરછ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ હવે ક્યાંક રાજ્ય સરકારની ઉચ્ચ કમિટી છે તે અત્યારે પહોંચી છે અને તેમના દ્વારા પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. રાજકોટના સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સહિતના જે અધિકારીઓ છે કે તેમની સાથે તેમને ચર્ચા વિચારણા કર્યા બાદ હવે સ્થળ તપાસ માટે ટીમ રવાના છે તે થઈ ચૂકી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો કલેક્ટર પ્રભવ જોશી પણ બેઠકમાં ઉપસ્થિત છે. રાજકોટ TRP ગેમ ઝોનમાં રાજ્ય સરકારની હાઈ લેવલ કમિટી રાજકોટમાં છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક થઈ છે. આ બેઠકમાં શું મહત્વપૂર્ણ વાત આવે છે એના ઉપર પણ નજર રહેશે. જી હા, અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ તપાસ થશે અને એને લઈને આ ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠક માનવામાં આવી રહી છે, જેમાં 3 IAS અધિકારીઓની આ બેઠક જે છે, IAS મનીષા ચંદ્રા, રાજકુમાર બેનીવાલ, IAS Ashwini Kumar અને પી સ્વરૂપ રાજકોટ પહોંચ્યા છે. રાજકોટ મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ પણ બેઠકમાં હાજર છે. કલેક્ટર પ્રભવ જોશી પણ બેઠકમાં ઉપસ્થિત છે. અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ તપાસ થશે. 30 જૂને કમિટી પોતાનો રિપોર્ટ સોંપવાની છે. અશ્વિની કુમાર 4 જુલાઈએ હાઈકોર્ટમાં આ રિપોર્ટ રજૂ કરશે.
rajkot TRP game zone મામલે આ હાઈ લેવલ કમિટીની બેઠક, જેમાં સમય હવે નજીક આવી રહ્યો છે રિપોર્ટનો, તો 30 જૂને કમિટી પોતાનો રિપોર્ટ સોંપશે. આ ઉપરાંત જે મહત્વપૂર્ણ વાત છે કે શું અધિકારીઓનો રોલ છે, અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ હવે આ તપાસ થઈ રહી છે. રાજ્ય સરકારની હાઈ લેવલ કમિટી હાલમાં રાજકોટમાં છે અને રાજકોટમાં આ IAS અધિકારીઓની આ બેઠક થઈ છે. 3 IAS અધિકારીઓની મહત્વપૂર્ણ બેઠક થઈ છે. 27 નિર્દોષ લોકોના મોત થયા છે. ત્યાર પછી રાજકોટમાં TRP ગેમ ઝોન મામલે પગલાં પણ લેવાયા છે. હવે આ હાઈ લેવલ કમિટી રાજકોટમાં છે. અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ તપાસ થશે અને 30 જૂને કમિટી પોતાનો રિપોર્ટ સોંપશે. અશ્વિન કુમાર 4 જુલાઈ હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરશે. તો રાજકોટ આગકાંડ જે સર્જાયું છે એમાં એક પછી એક તપાસનો ધમધમાટ છે. હાલાકી એસઆઈટી રિપોર્ટ હજુ પણ સામે નથી આવ્યો. 10 દિવસની વાત હતી, 10 દિવસનો વધુ સમય મંગાયો. હવે જે વાત જે છે કે અધિકારીઓનો શું રોલ છે એ દિશામાં પણ તપાસ તો થઈ રહી છે. અનેક અધિકારીઓ દબોચી લેવાયા છે, આરોપીઓ બન્યા છે, આરોપી બનાવાયા છે, જેલમાં છે, પૂછપરછ થઈ છે. હજુ કોઈ મોટા માથાઓની સંડોવણી છે એ દિશામાં તપાસ હવે આ તેજ થઈ છે અને આજે હાઈ લેવલની આ બેઠક પણ થઈ છે. રાજકોટમાં 3 IAS અધિકારીઓની આ મહત્વપૂર્ણ બેઠક હાલમાં કરવામાં આવી છે. 30 જૂને આ કમિટી પોતાનો રિપોર્ટ સોંપવાની છે. rajkot TRP game zone મામલે આ હાઈ લેવલ કમિટી ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાઓ પણ કરવામાં આવી છે. તો આપણે ફરીથી જણાવું કે rajkot TRP game zone આગકાંડનો કેસ છે. રાજ્ય સરકારની હાઈ લેવલ કમિટી રાજકોટમાં છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક થઈ. 3 IAS અધિકારીઓની મહત્વપૂર્ણ બેઠક થઈ છે. IAS Manisha Chandra, રાજકુમાર બેનીવાલ બેઠકમાં હાજર રહ્યા. IAS Ashwini Kumar અને પી સ્વરૂપ રાજકોટ પહોંચ્યા. Rajkot municipal commissioner DP Desai પણ બેઠકમાં હાજર રહ્યા. કલેક્ટર પ્રભવ જોશી પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. અધિકારીઓનો શું રોલ હતો તે દિશામાં પણ તપાસ થશે. 30 જૂને કમિટી પોતાનો રિપોર્ટ સોંપવાની છે. અશ્વિન કુમાર 4 જુલાઈએ હાઈકોર્ટમાં આ રિપોર્ટ રજૂ કરશે.
સત્ય શોધક સમિતિ છે તે અત્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે અને અત્યારે તપાસ છે તે TRP ગેમ ઝોનને લઈને હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જિલ્લા કલેક્ટર ની ચેમ્બરની અંદર આ બેઠક છે તે શરૂ કરવામાં આવી છે. અગ્નિકાંડ સર્જાયા બાદ રાજ્ય સરકાર દ્વારા જે રીતના એસઆઈટીની નિમણૂક છે તે કરવામાં આવી હતી અને એસઆઈટીની ટીમ દ્વારા આવતીકાલે જ્યારે રિપોર્ટ છે તે સબમિટ કરવામાં આવશે તે પહેલા જ 3 IAS અધિકારીની જે કમિટી છે તે બનાવવામાં આવી છે. તેની અંદર મનીષા ચંદ્રા, રાજકુમાર બેનીવાલ અને અશ્વિની કુમાર સાથે જ મહેસૂલ વિભાગના જમીન સુધારણા કમિશનર પી સ્વરૂપ સહિતના જે અધિકારીઓ છે કે તે રાજકોટ છે તે પહોંચ્યા છે. મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ, જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી સહિતના જે અધિકારીઓ છે કે તે ઉપસ્થિત છે તે રહ્યા છે. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા અને ડીસીપી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સહિતના અધિકારીઓ છે કે તેઓ પહોંચ્યા છે અને તેમના દ્વારા જે અત્યાર સુધીમાં તપાસ કરવામાં આવી છે તે તપાસનો રિપોર્ટ છે તે અત્યારે તેમના દ્વારા મેળવવામાં આવી રહ્યો છે. મનપાના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર, એફએસએલના અધિકારી, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સહિતના અધિકારીઓ છે તે ઉપસ્થિત છે તે રહ્યા છે. અને ખાસ કરીને આ જે સત્ય શોધક કમિટી છે કે તેમના જે અધ્યક્ષ અશ્વિની કુમાર છે કે તેઓ પણ ખુદ આ તપાસની અંદર ઉપસ્થિત છે તે રહ્યા છે. જે રીતના કહી શકાય કે એસઆઈટી દ્વારા જે રીતના તપાસ છે તે કરવામાં આવી રહી છે અને ત્યારે એસઆઈટીના વડા ને જે રીતના તેમના સિનિયર અધિકારીઓ છે કે તેમના સામે તપાસ કરવાનો વારો આવ્યો છે, ત્યારે IAS Anand Patel, IPS Raju Bhargav, JCP Vidhi Chaudhary અને ડીસીપી સુધીર દેસાઈ સહિતના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે કે તેમનો શું રોલ હતો તે દિશામાં પણ આ જે સત્ય શોધક કમિટી છે તેમના દ્વારા તપાસ છે તે કરવામાં આવશે. સાથે જ આજે જ્યારે જિલ્લા કલેક્ટર કચેરીની અંદર આ બેઠક છે તે મળી રહી છે અને બેઠકની અંદર જે પણ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે તે રિપોર્ટ 30 જૂનના અશ્વિની કુમાર છે કે તેમને સોંપવામાં આવશે. એટલે કે હજુ આ ટીમ છે કે તેમના દ્વારા 10 દિવસ સુધી અલગ અલગ જે પુરાવાઓ છે તે ચેક કરવામાં આવશે અને ત્યાર પછી 30 જૂનના આ રિપોર્ટ છે તે સોંપવામાં આવશે. ત્યાર પછી શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર છે કે તે 4 જુલાઈના ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના દ્વારા રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવશે. સત્યશોધક કમિટી છે કે તેમના દ્વારા સમગ્ર મામલે તપાસ હવે શરૂ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે એસઆઈટીની ટીમના જે વડા સુભાષ ત્રિવેદી છે કે તેઓ જ્યારે સિનિયર આઈપીએસ રાજુ ભાર્ગવ સામે જે રીતના તપાસ છે તે કરી રહ્યા છે, ત્યારે રાજુ ભાર્ગવે પણ તેમને તપાસની અંદર સપોર્ટ ન આપ્યો હોવાની વાત છે તે સામે આવી છે. સાથે જ આઈએએસ અને